અરે મોદી, જરાક તો શરમ કરો તમે. એક તમારો ગુજરાતનો કિસાન, તમારો જગતાર આજ તમને પ્રશ્ન કરી રહ્યો છે. એકવાર તમે ગુજરાત આવીને, એકવાર તમે ગુજરાત આવીને, એકવાર તમે ગુજરાત આવીને, એકવાર મારા જગતાજના 5 ફોટા તમે, મારા કિસાનોના 5 ફોટા એક જમીન ઉપર આવીને તમે બતાવી જુઓ, એટલે હું તમારા ભાજપના બુંગણ પાથરવા તૈયાર થઈશ. તમારી ગુલામી કરીશ તમારા ભાજપની. એકવાર મારા જમીન ઉપર આવીને આ પ્રધાનમંત્રી ગુજરાતનો પનેતા પુત્ર એકવાર આવીને છે ને મારા કિસાનોના 5 ફોટા તમે પડાવી જુઓ. તમે એની હારે સાથે ઊભા રહીને 5 ફોટા તો પડાવી જુઓ. વિકસિત ભારત, વાહ ભાઈ વાહ. તમને શરમ નથી આવતી આવા સૂત્રો બહાર પાડતા, આવી રાજનીતિ કરતા? અરે તમે ત્રણ ટાણા પેટમાં તમારું અનાજ જાય છે ને, એ મારો જગતા આ કોઈ તમારા ગૂગલને લેપટોપમાં નથી પાકતું. આ ભૂપેન્દ્ર સરકારને, જીતુ વાઘાણીને, મોદીને મારો પહેલો પ્રશ્ન છે આજ સૌરાષ્ટ્રના આગેવાન તરીકે, સૌરાષ્ટ્રના ખેડૂત તરીકે.